સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, ઘરનું વાતાવરણ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આજે હું ક્યાં આવી ગયો છું. છે માડી બેઠા છે, બાપા બેઠા છે, બોસ
શું બોસ?
છે ને,
મોટા બોસ.
રિયા છે,
રિયા હું કેવું તારે? ના ના, કંઈક તો કેવું પડે હો.
પારુબાળા છે અને અમારા બેન પૂજ્ય બેન. વરસાદી વાતાવરણ હતું તો બધા ભેગા થઈને નક્કી કર્યું. અને અમારી ઘરે છે ને સૌથી વધારે વધારે વસ્તુ બનતી હોય ને તો એક છે દહીંવડા, રગડા પેટીસ, ભેળ, આવી બધી વસ્તુ અમે ખૂબ બનાવીએ છીએ. તો આજે એવી ઈચ્છા થઈ કે રગડા પેટીસ બનાવીએ. અને પપ્પાને અમારે ફેવરિટ છે રગડો. પપ્પાને જ્યારે પણ રગડા પેટીસ હોય ને એટલે એકદમ ધુવાણા નીકળતા હોય ને એવા રગડા ખાવાની મન થાય. એટલે આજે એમ થયું કે વરસાદી વાતાવરણ છે ને તો બનાવીએ. ચાલો અમે કેવી રીતે બનાવીએ છીએ અમારી ઘરે રગડા પેટીસ ને પાવ એ તમને આજે બના બતાવીએ.
આ વિડીયોની ખાસ વાત તમને કહું, આની અંદર જેટલી ચટણીઓ ઉમેરવાની છે ને એ અત્યાર સુધી બહુ ઓછી એવી જગ્યા હશે જ્યાં તમને એક વિડીયોની અંદર પાંચ પ્રકારની ચટણીઓની રેસીપી આપી હોય, જે આપણે આની પહેલાના વિડીયોમાં મૂકેલી છે. એટલે આમાં જે ચટણીઓનો ઉપયોગ થશે એને તમારે જોવી હોય રેસીપી સાથે તો આઈ બટન ઉપર ક્લિક કરશો તો તમને એ વીડિયો જોવા મળી જશે. અને આ પાવ રગડા પેટીસ છે ને એ દરેક ગામમાં એક જ વ્યક્તિનો પ્રખ્યાત હોય. અમારે રાજકોટમાં તમને એમ કહી તો રામભાઈ રગડાવાળાને ત્યાં અમે એલબીએસ સ્કૂલે ખાવા જાય એની અઢળક વીડિયો મેં બનાવ્યા. એવી જ રીતના ઘણી એવી ગામે ગામમાં જગ્યા હશે કે જ્યાંના રગડા પેટીસ વખણાતા હોય. અમારા ઘરે વર્ષોથી પાવ રગડા પેટીસ એ જ રીતના ખવાય છે. ઘણી જગ્યાએ પાવ રગડો ખવાતો હોય, ઘણી જગ્યાએ પેટીસ રગડો ખવાતો હોય. તો આ ડીશ છે ને એ એકચ્યુઅલમાં સિંધી ડીશ કહેવાય છે કે સિંધી લોકો આને વધારે બનાવતા હોય છે, સિંધી લોકો બી વધારે ખાતા હોય છે. પણ દિવસે દિવસે ચલણ વધતું ગયું, ગુજરાતી દરેક લોકો અત્યારે આ ડીશ ખાય છે. એકદમ ચટપટો ગરમ ગરમ આ ચોમાસામાં ખાવા લાયક આ રેસીપી વીડિયો છે, તો સ્કીપ કર્યા વિના જોજો, પૂરેપૂરી ડિટેલ સાથે આ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે.
આ છે ને ત્રણસો ગ્રામ જેવા વ્હાઈટ વટાણા લીધા છે ને એકદમ ગરમ પાણીમાં પલાળી દીધા હતા પહેલાં,
કેટલી કલાક?
લગભગ સાત કલાક.
ઓકે.
પછી એને છથી સાત સીટી વગાડી લીધી છે, એટલે આપણા વટાણા એકદમ મેશ થાય ને એવા બાફી લેવાના છે.
ઓકે.
વટાણા આવી રીતના એકદમ બાફી લેવાના છે. ન બફાણા હોય તો પાછી બે સીટી વગાડ લેવી, જરાક ચેક કરીને. આમાં થોડુંક મીઠું ને હળદર એડ કરેલા છે બાફતી વખતે.
હમ ઓકે. બટેટા.
આ લગભગ અઢી કિલો જેવા બટેટા બાફા છે.
હમ
આપણે સાત આઠ જણાના રગડા પેટીસ બનાવવાના છે અત્યારે.
ઓકે, પેટીસ માટે બટેટા બાફેલા.
પેટીસ, હા, પેટીસ માટે આ બટેટા બાફા છે.
ઓકે.
પછી હમણાં પેટીસની તૈયારી કરીએ આપણે આગળ.
ઓકે.
હાલો, આપણે રગડો તૈયાર કરશું હવે.
હા હા, ચોક્કસ ચોક્કસ. હવે તમે અમને વિધિ બતાવી દો રગડો કરવાની.
હમ આપણે છે ને બાર જેવો એટલે બાર જેવો જ સેમ બનાવીએ છીએ રગડો, આપણે વઘાર નથી કરતા.
એમ.
હમ સેમ બાર જેવો રગડો, એટલે આમાં તેલ નહીં આવે.
સરસ, લ્યો, એકદમ સરસ
આમાં છે ને ગરમ પાણી એડ કરી ને આમાં બધા મસાલા એડ કરીને આપણે ઉકાળશું.
સરસ સરસ, લ્યો. આ તો અમને ખબર જ નહોતી પારુબાળા.
હમ તમારે થાળીમાં આવી જાય એટલે ખબર ન હોય ને સીધું,
હા હા હા, તો તો આ તો હેલ્થ માટે તો એકદમ સરસ કહેવાય ને.
તો સરસ જ કહેવાય.
આમાં તો ટીપુએ કઈ તેલ ન નાખ્યું, આ તો તમે જાદુ કરો છો.
હા,
હવે આમાં શું શું ઉમેરવાનું આપણે?
આમાં આવશે મીઠું, બાફામાં થોડુંક એડ કર્યું છે એટલે ટેસ્ટ પ્રમાણે મીઠું,
હમ હા હા, બરોબર.
પછી હળદર,
હળદર કેટલી નાખી તમે?
એટલે હળદર એક ચમચી જેવી બાફવામાં થોડીક નાખી હતી, કલર આવે ને એટલા માટે હળદર ને મીઠું બે.
ઓકે ઓકે. હમ હમ
ધાણા જીરું આગળ પડતું આવશે થોડું.
હમ
આટલા રગડામાં લગભગ ત્રણ ચમચી જેવું નાખ્યું છે, પછી આગળ આપણે જોઈએ પછી ખ્યાલ આવશે. આ ધાણા જીરાની જેમ ગરમ મસાલો થોડો આગળ પડતો આવશે, નાની બે ચમચી એડ કર્યો છે.
ઓકે.
હવે આને લગભગ ધીમા ગેસે દસક મિનિટ ઉકાળવો પડશે. આ છે રગડા પેટીસનું સિક્રેટ.
એવું છે.
આ ઘાટો થાય ને એના માટે આ બે બાફેલા બટેટાનું આવી રીતના છુંદો કરીને આમાં એડ કરી દેવાનો.
તમે તો પણ તમે છો નોય ત્યાંથી નવું નવું જાદુ કરી જ રાખો.
હમ પણ રસોડામાં તો એવું હાલતું હોય, તમે બહાર આવીને જમી લ્યો એટલે પછી શું ખબર હોય.
હમ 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 સરસ સરસ.
હવે પાછું આને પાંચ સાત મિનિટ ઉકળવા દેશું, પછી ટેસ્ટ કરી જોવાનું.
હા હા, ઓકે.
આપણા બટેટા ઠરી ગયા છે, એને આવી રીતના મેશ કરી લેવાના આવે એકદમ. આમાં બટેટામાં સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી જેવી હળદર એડ કરશું, મિક્સ કરી.
આ રીતે આ બટેટાની પેટીસ વારવાની છે. છ સાત મિનિટ જેવું થયું છે, હજી પાંચેક મિનિટ જેવું લાગશે. આ તૈયાર છે રગડો.
હા હા, રેડી થઈ ગયો.
હમ ઘટ થઈ ગયો છે આપણો રગડો તૈયાર.
તો હવે આપણે શું કરવાનું?
હવે આ પેટીસ છે એ સેલો ફ્રાય કરવાની છે, પછી તમારે પ્લેટ તૈયાર કરું.
હમ હમ કાંઈ વાંધો નહીં, તો તમે અમને બતાવી દો કેવી રીતે કરવાની છે આપણે.
હમ હમ
જો આ રીતના પેટીસ મધ્યમ આંચ ઉપર શેકાવા માંડી છે એમ ને,
ગુલાબી શેકવાની, પણ આ પપ્પાને થોડીક વધારે કડક જોઈએ એટલે આ પહેલાં થોડીક કડક ઉતારી.
એટલે બે ત્રણ કડક એમના હતું.
હમ આપણે થોડીક આ લાઇટ બ્રાઉન કરવાની છે.
આમાં ખાલી તેલ મૂકીને જ આવી રીતના શેકવાની છે ને બે બાજુ.
હમ બે બાજુ આવી રીતના શેકવાની, સેલો ફ્રાય કરવાની છે.
ઓકે.
પારુબાળા, રેડી થઈ ગયું છે?
હમ હા, રગડો તૈયાર છો. લાવ તો.
ખૂબ જ સુગંધ આવે છે.
હા,
તો હવે જલ્દીથી અમને બતાવી દો ને જલ્દીથી અમને ખવડાવી દો હવે.
હાલો, પ્લેટ તૈયાર કરું છું. ફૂલ ગરમ કરવાનો છે રગડો. પછી એમાં આ રીતે આ પાઉના પીસ કરી ને એડ કરવાના છે.
હમ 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 હમ
ગરમ થાય ને એમાં પછી એને આ રીતે આમ લઈ આની પેટીસની માથે રગડો ગરમ નાખવાનો.
એકદમ ધુવાણા નીકળે છો ભાઈ સાહેબ આ તો. વાહ, પ્લેટ રેડી થઈ ગઈ છે. દરેક ચટણી પણ આપણી રેડી છે. આ છે ખજૂરની ચટણી, આ છે લસણની ચટણી, આ છે રાજકોટ સ્પેશિયલ ગ્રીન ચટણી અને આ છે સ્પેશિયલ બનાવેલી પલાળેલા મરચાંની ચટણી. આ છે આંબલીનું પાણી. સિંગદાણા પણ આવશે, બારીક સેવ પણ આવશે, ચાટ મસાલો પણ આવશે, નમક છે, ડુંગળી છે અને કોથમીર છે. ચાલો હવે હું તમને આનું પ્રેઝન્ટેશન કરીને બતાવું. સૌથી પહેલાં નાખી દઈએ આપણે આંબલીનું પાણી, એની માથે આવશે ગ્રીન ચટણી, એની ઉપર આવશે આ ખજૂરનું ચટણી, આ આવશે આપણી લાલ ચટણી.
આ છે આપણે લસણની ચટણી, સ્વાદ ઉપર જરાક મીઠું, ચાટ મસાલો ભભરાવ્યો, દાણા નાખ્યા, સેવ નાખી અને ડુંગળી નાખી અને ઉપર ગાર્નિશિંગ કર્યું કોથમીરનું. તૈયાર છે આપણી રગડા પેટીસની પ્લેટ. ટેસ્ટ કરીને બતાવી દઉં, એકદમ ટેમ્પટિંગ છે.
ભાઈ હો,
સરસ થયો.
હમ બરાબર બન્યો છે.
સારો છે.
ચટણીઓ ને બધું બરાબર છે ને ટેસ્ટ?
હમ પરફેક્ટ બધું.
ઓ વાંધો નહીં.
બહાર કરતાં ઘરે આ રીતે તમે બનાવશો તો એકદમ ખૂબ મજા આવશે. અને જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ઘણા લોકો સુધી આને પહોંચાડજો. ચાલો ફરી મળીશું નવી વાત સાથે, નવી ચીજ સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે તમારું ધ્યાન રાખજો અને તમારા પરિવારનું પણ ધ્યાન રાખજો. Bye bye.